અને રાજકોટમાં બેફામ ડમ્પર ચાલકે વધુ એકનો જીવ લીધો. એક જ સપ્તાહમાં ડમ્પર ચાલકે આ બીજાનો ભોગ લીધો છે. બીજી એક આ પ્રકારની ઘટના સામે આવી. ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા એક મહિલાનું મોત નીપજ્યું. રાજકોટ અમદાવાદ હાઈવે પર માલિયાસણ નજીકનો આ બનાવ હોવાનું સામે આવ્યું. ડમ્પરની ટક્કરે 42 વર્ષીય શીતલબેન ભોજકનું મૃત્યુ નીપજ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. પરિવાર સાથે ચોટીલા દર્શન કરવા માટે જતા હતા અને એ દરમિયાન અકસ્માત થયો. કારમાં સવાર અન્ય લોકોને નાની મોટી ઈજા પણ પહોંચી. ત્યારે બેફામ ડમ્પર ચાલકે વધુ એકનો જીવ લીધો. અગાઉ રાજકોટથી આ ઘટના અને રાજકોટની જ આ બીજી એક ઘટના જ્યાં એક વ્યક્તિનો, એક મહિલાનો જીવ લેવાયો છે. 42 વર્ષીય મહિલા કે જેમનો જીવ ગયો છે. આ બે અલગ અલગ દ્રશ્યો જેમાં ડમ્પર ચાલક બેફામ આવી રીતે જઈ રહ્યા છે, યમદૂત બનીને રસ્તા પર રખડી રહ્યા છે. બંને દ્રશ્યો. 42 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. અગાઉ એક વિદ્યાર્થીની કે જેનું ડમ્પર ચાલકની બેદરકારીના કારણે મૃત્યુ નીપજ્યું હતું. રાજકોટની આ ઘટના કે જ્યાં એક વિદ્યાર્થીનીએ જીવ ગુમાવવો પડ્યો હતો અને વધુ એક આ પ્રકારની બેદરકારીના કારણે એક 42 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું.